નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ માણાવદરની બનેલી એક સત્ય ઘટના વિશે. આહિર ખીમાણંદ અને તેની પત્ની મીણીના લૂંટારૂ સામેના ધીંગાણામાં 5 દુશ્મનોને મારી અને પોતે પણ બંને ઘાયલ અવસ્થામાં વીર ગતિને પામ્યા ની સત્ય ઘટના. ચૈત્ર માસનો માધુપુરનો મેળો એટલે યુવાન હૈયાને માણવાનો મેળો. એમાંય મીણી આહિરાણી પાછી મંડેર ગામના અડાભીડ વિજાણંદ આહિરની દીકરી અને મંડેરને અડીને જ માધુપુર માટે ખીમાણંદ કરતાંય મીણીને મેળાનો હરખ વધારે હતો. ખીમાણંદ પણ ઉમદા દાંડિયા રાસનો ખેલૈયો હતો. આ માધુપુરના 2 વર્ષ પહેલાના મેળામાં જ મીણી એ ખીમાણની પહેલી મુલાકાત થયેલી અને મન મળેલા. માધવપુર એટલે હેધેડ પ્રદેશ, કડછ, મંડેર, મિતિ, શીલ, સરમુ, ઓસુ, મયારી, ગરેજ, બાલાગામ, બગસરા, ફુલરામા, લાંગડ, પંચાળા, અખોદર, ચંદવાણા, બામણાસા, આંબલિયા, મટિયાણા, માંડોદરા આ બધા ગામ તો સૌની પહેલા મેળો કરવા પહોંચી જતા. આ વખતે આશાભર્યા યુવાન હૈયા મીણી અને ખીમાણંદ સજોડે મીતડીથી મેળો મહાલવા આવેલા. બંને માટે આ વખતે આ મેળાનું મહત્વ વિશેષ હતું. મેળામાં દરેક હરીફાઈ, દાંડિયા રાસ, દોડાદોડ, પટ્ટાબાજી, આમાં ખીમાણંદ અવ્વલ નંબરે આવેલો. મીણીએ માથે ગોફણો, કાનમાં અકોટા, સોનાની પાંદડી, સોનાના વેઢલા, કટેહરી પારો, ઝુમણા, પગમાં કાંબી કડલા, આ બધો જ શણગાર મીણીને આજે સાર્થક નીવડ્યો હતો, કારણ કે પોતાનો ધણી મેળાની દરેક હરીફાઈમાં પહેલો આવ્યો હતો. મીણીએ ખીમાણંદ માટે મનમાં ભલકારા વરસાવ્યા. મેળાનો ચોથો દિવસ એટલે બારસ, તે દિવસે મેળો પૂરો થાય, વિખાવા લાગે. ખીમાણંદ અને મીણીને મીતડી તરફ નીકળવામાં મોડું થયું. દિવસ આથમી ગયેલો. સરમા ગામે પહોંચતા અંધારું થઈ ગયેલું. ગાડામાં મીણી, ખીમાણંદ અને ગાડું હાંકનાર સાથી 3 લોકો જ હતા. સરમાંથી અડધા ગાવ આગે ગાડું પૂગ્યું ત્યારે બચાવો બચાવોના રેડિયાનો અવાજ આવ્યો.
ખીમાણંદ લાકડી લઈને ગાડામાંથી કૂદ્યો. પાંચેક જેટલા લૂંટારુઓ એક ગાડામાં એક પુરુષ અને ત્રણ સ્ત્રીઓને લૂંટતા હતા. ખીમાણંદે લૂંટારુઓને લૂંટેલ માલ પાછો આપી દેવા પડકાર્યા. તેમના બે લૂંટારા અને ખીમાણંદ ઉપર હુમલો કર્યો, પણ ખીમાણંદે બંનેને ધૂળ ચાટતા કરી દીધા. બાકીના ત્રણ લૂંટારુઓ પણ ઉશ્કેરાયા અને ખીમાણંદ ઉપર તલવારના વાર કર્યા. ખીમાણંદ ઘાયલ થયો, પણ પડતા પહેલા બીજા બે લૂંટારાની ખોપરી ફાડી નાખી. ખીમાણંદ પડ્યા પછી મીણીએ ખીમાણંદની લાકડીથી લૂંટારા સામે મરણીયો લાકડીનો ઘા માર્યો. પાંચમો લૂંટારૂ પણ મરણને શરણ થયો. મીણી ખીમાણંદ પડ્યો તો તેની નજીક ગઈ, ત્યારે ત્યાં પડેલા લૂંટારુએ મરતા મરતા એ મીણીને જમાનો પેટમાં આંચકો માર્યો. આમ આહિર યુગલ ખીમાણંદ અને મીણી પાંચ લૂંટારુને જમને દ્વારે મોકલી પોતે બંને પતિ પત્ની પણ સરગા પરની વાટે હાલી નીકળ્યા. સરમા ગામથી અડધો ગાંવ માથે આ યુવાન યુગલના બલિદાનની ગાથા કહેતા બંનેના એટલે કે કીર્તિ સ્તંભો પાળિયા જેને આપણે કહીએ છીએ, આ વાતની સાક્ષી પૂરતા ઊભા છે. આ વાત કાઠિયાવાડની લોકવાતોમાંથી લેવામાં આવી છે. આભાર મિત્રો. મિત્રો, વિડીયો પસંદ આવે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આવી જ ઘટનાને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે, DR Gujarati story 07 સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.